હેલો મિત્રો, Desi Gujju Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળીના ભજીયા. એના માટે આપણે એકદમ ઝીણી સમારીને ડુંગળી લઈ લીધી છે. ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. આપણે હવે તળવા માટે તેલ લઈ લઈશું. તેના માટે આપણે પેન ચાલુ કરી દઈશું અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું પેનમાં. ત્યાં સુધી આપણે મસાલો બનાવી દઈશું. હવે આપણે આમાં થોડો અજમો એડ કરીશું. હવે આપણે 3 વાટકી જેટલું બેસન એડ કરીશું. તમે જોઈ શકો છો, આ બીજી વાટકી અને આ ત્રીજી વાટકી, 3 વાટકી બેસન એડ કર્યું છે આપણે. હવે આપણે આમાં થોડું સોડા એડ કરીશું ખાવાનું. હવે આપણે આમાં થોડું જીરું એડ કરીશું, મરચું એડ કરીશું 2 ચમચી, થોડું વધારે મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું પહેલાં હાથેથી જ. આ રીતે મિક્સ કરવાથી ડુંગળીનું જે પાણી છૂટું પડે છે, એટલે આપણે પાણી જરૂર પ્રમાણે જ નાખવું પડે. આ રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી જ જે પાણી જોઈએ તે આપણે અંદર ઉમેરીશું ધીમે ધીમે. આપણે થોડું થોડું પાણી આ રીતનું આપણે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતનું આપણે બેટર તૈયાર કરીશું ભજીયા માટેનું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. આપણે ચેક કરી લેશું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં આપણું. આ રીતે નાખીને આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા આ રીતે એડ કરીશું. તમે જોઈ શકો છો, બહાર મળે છે એવા જ ડુંગળીના ભજીયા આપણે બનાવીશું, બહાર જેવા જ હોટલમાં મળતા.
હવે આપણે ભજીયાને થવા દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ભજીયાને તળવા દઈશું સારી રીતે, જેથી આપણા ભજીયા બહુ ખૂબ જ સારા બને. તમે જોઈ શકો છો, આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થવા માંડ્યા છે. આપણે બહાર હોટલમાં મળતા હોય તેવા જ આ ભજીયા બનીને તૈયાર થયા છે ડુંગળીના. હવે આપણે લઈ લેશું. તમે જોઈ શકો છો. હવે આ જ રીતે આપણે બાકીના પણ ભજીયા તળી દઈશું. તમે જોઈ શકો છો, આપણે ડુંગળીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.